અબડાસા તાલુકાના તેરા ખાતે શ્રી શીતળા માતાજીના મેળાનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના તેરા ખાતે આવેલ સાતસો પચાસ વર્ષ જૂનું શીતળા માતાનું મંદિર, જેમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણી સંખ્યામાં લોકો મેળાની મોજ માણી હતી અને માતાના દર્શન કર્યા હતા. જેમાં બક મલાખડો સહિત રમતો રમાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાથી આ મેળો ઉજવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શીતળા માતાજી મેળા સમિતિએ સંપૂર્ણ જહેમત ઉઠાવી હતી. જેમાં ઉપસ્થિત ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજીભાઈ ભાનુશાલી, ભાનુશાલી સંકલાલ લાલજીભાઈ, વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, જત સમાજ પ્રમુખ જુનસભાઈ જત, માજી સરપંચ આદમભાઈ લોધરા, જીલુભા સોઢા, મહેશભાઈ ભાનુશાલી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. પંચ તરીકે સેવા આપનાર જત દાદાભાઈ મંદરા, આદમ હાજી જુસફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે તેરા ગામે શીતલા માતાજીના મેળા મહોત્સવ પ્રસંગે ખાસ વાપી અને મુંબઈથી પધારેલ અમારા તેરા ગામના આગેવાન શ્રી શંકરલાલભાઈ, સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ, વેપારી મંડળના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, વેપારી અગ્રણી સુરેશભાઈ, જુણસભાઈ જત, આપણા આદમભાઈ સર્વે અહીંયા પધારે છે. ખરેખર અમને એક આનંદ થાય છે કે અમે કોમી એકતાથી છેલ્લા અમારી કેટલી પેઢીઓથી અમે માતાજીની અહીંયા સાડા સાતસો વર્ષથી કોમી એકતા અને ભાઈચારા સાથે અમે મેળા, મલાખડા, ચક્કર ધમાલ વગેરે અહીંયા ઉજવણી કરીએ છીએ હળીમળીને. એ જ અમારી એક પુરાવો છે કોમી એકતાનો. તે બદલ હું શીતલા માતાજી મેળા સમિતિ વતીથી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મુંબઈથી, વાપીથી, વલસાડથી જે ભાઈઓ પધાર્યા છે એનો મેં ખૂબ ખૂબ હું આભાર માનું છું. જય હિન્દ.
જે સાડા સાતસો વર્ષ જૂનું શીતલા માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં દર વર્ષે માતાજીની પેઢી અને પૂજા થાય છે અને મેળો ભરાય છે. બારસ અને તેરસના તેરા ગામે તેરસના મલાખડો રાખવામાં આવે છે અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે રહી અને અમારી ગામની એકતા અને અખંડિતતા માટે તેરા ગામ પ્રખ્યાત છે. અને તેરાની અંદર આ એક શીતલા માતાજીનો મેળો, બીજો સૈયદ મહમદ પીરનો મેળો, આવા બે મેળા સર્વે ભાઈઓ ભેગા થઈ અને અમે ઉજવીએ છીએ. અને કોઈ પણ દિવસ અમારા મેળાની અંદર કોઈ જાતની કોઈ તકલીફ ન થાય અને આ મેળાની અંદર બહુ સારી રીતે વેપાર વાણિજ્ય થાય છે અને બહારથી કેટલીક પબ્લિક આવે છે અને આ માતાજીની કૃપા છે. અને ગામની અંદર અમારા ગામની અંદર આજે લગભગ સાઠથી સિત્તેર જણા ભાનુશાલી સમાજના મુંબઈથી ખાસ મેળા માટે અહીંયા પધાર્યા છે. એ લોકોનો પણ અમે ગામ વતી હું આભાર માનું છું. અને હરેક સમાજના હિન્દુ, મુસ્લિમ, જૈન કોઈ પણ સમાજના ભાઈ હોય તેરાનો મેળોની વાત સાંભળે એટલે ત્યાંથી દેશાવરથી અહીંયા આવે અને એવી અમને બહુ આનંદ થાય અને બધા ભેગા મળી અને ઉત્સવ ઉજવીએ છીએ. જય માતાજી.
આજે તેરા ગામે શીતલા તેરસનો મેળો છે. તારીખ છ પાંચ બે હજાર ચોવીસ, ચૈત્ર વિદ તેરસ. આ એક ઐતિહાસિક મેળો છે અને ઘણા સમયથી આ મેળો ભરાય છે. આ મેળાની અંદર ખાસ કરી અને શ્રદ્ધા અને આસ્થા માટે દર્શનાર્થી માણસો, મને લાગે છે કે આજુબાજુના ગામોમાંથી હજારો માણસો આવે છે અહીંયા. અને આ મેળાની અંદર ભાઈચારાના હિસાબે હિન્દુ મુસ્લિમ દરેક માણસો પોતાની શ્રદ્ધા અને આસ્થા, કારણ કે પહેલાં જ્યારે શીતળાનો એક દર્દ હતો ત્યારે આ મેળા ઉપર તો એટલા માણસો આવતા હતા કે બહુ જોરદાર માણસો આવતા હતા. સમય બદલો થયો, શીતળાનો દર્દ નાબૂદ થયો, તો છતાં પણ આજે હજારો માણસો, અને તમે જોઈ શકો છો કે વધારેમાં વધારે આમાં નાના ભૂલકાઓ અને માતાઓ બહેનો વધુમાં વધુ એમાં હાજરી આપે છે. અને અબડાસા નહીં પણ ઓલ ઓવર કચ્છમાંથી આ માણસો અહીંયા આ મેળાની અંદર હાજર રહે છે. આ મેળો અમે અહીંયા સાંજના બખ અને મલાખડો હોય છે. હિન્દુ મુસ્લિમ દરેક સમાજો આ મેળાની અંદર ખૂબ આસ્થાપૂર્વક અને હૃદયપૂર્વક ભાવ ભાગ લે છે. તમે બધું જોઈ શકો છો કે અત્યારે દર્શનાર્થીની લાઈનો મોટામાં મોટી લાઈનો લાગી છે. કદાચ મને લાગે છે કે આ ગામનો મેળો જે છે એ વધુમાં વધુ તાલુકાની અંદર મોટામાં મોટો મેળો ગણાય છે. તમે બધું આ જોઈ શકો છો.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.